જેતપુરમાં ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. જેતપુર સહિત સમગ્ર ભારતમાં શનિવારથી જ ગણેશ ઉત્સવની ઉજવણી થઈ અને ગણપતિ બાપા મોરિયાની ગુંજ સાંભળવા મળે છે. દેશભરમાં ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે લોકો પોતાના ઘર, ગલી, ચોકમાં ગણપતિ બાપાની સ્થાપના કરે છે અને બાપાની પૂજા અર્ચના થાય છે. ત્યારે જેતપુરના દેરડી રોડ પર આવેલા આવાસ યોજનામાં શિવશક્તિ ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશભરના વિવિધ મંદિરોમાં બાપાની પૂજા અર્ચના કરવા માટે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. એટલું જ નહીં, લોકોએ આ તહેવાર ઉપર બાપાના સુંદર અને અનોખા પંડાલ પણ બનાવ્યા છે, જે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
છે. હું શિવશક્તિ ગ્રુપ દ્વારા અમે ગણપતિ બાપાનું ત્રણ વર્ષથી અહીંયા સ્થાપના કરીએ છીએ. એ ગણપતિ બાપામાં અગિયાર દિવસ માટે બેસાડીએ છીએ. એમાં અમારા જે આ દેરડીધાર આવાસમાં જે અમારી છથી સાત ચાલે છે, એ લોકો બધે ફંડફાળો દે છે, જે પોતા એ જે એનાથી પોતે એ ને અમે લોકો પાંચ જણા ગ્રુપમાં ત્રણે જોડાયેલા છે. એ પાંચ જણા એમાં બધે કાર્ય કરતા છીએ અને ગણપતિ બાપાનું સ્થાપના આજે ત્રીજું વર્ષ છે. આ ગણપતિ બાપા અમે બેસાડીએ છીએ, એમાં અમારી બાળા લોકો પણ નાચે છે ને રાસ ગરબા રમે છે. આવતા વર્ષે અમારે ગણપતિ બાપાનું આયોજન કરવાનું છે.